હે લાવ આવડો આ બાજરો નીંદવાનો હે.
એમાં ખડ વધારે થઈ ગયું છે, આ નીંદવાનો હાલ ગાયો કા નીંદવા મને.
એ હાલો ગાયો ઘા બાજરો નીંદી નાખ.
હા, લાલ ગાયો કા નીંદી નાખી. આમાં વાર શું લાગશે નીંદવામાં?
એ મને ઘરે મૂકી જાવ, મને કંટાળો આવે હવે.
કેમ, શું થયું? પી પડવા બની ને?
નીંદવાનું કામ આપણું નથી હો, મને નહીં ફાવે નીંદવાનું કામ.
હમણાં તો બહુ મોટી મોટી કરતી હતી કે હમણાં ગાયો કા આપણે નીંદીને ઘરે વયા જાય. તારે નો નીંદવું હોય ને તો તું ઘર ભેગી થા, આ રસ્તો પડ્યો.
કે મારે એટલું જ જોતું તું કે મને ક્યારે ઘરે જવાનું કે ને હું તો આ હાલી ઘરે. મને હવે ઘરે મૂકવા આવી છે કે નથી આવી? નકર હું હવે હાલીને વહી જાઉં છું.
તો તારે જાવું હોય તો જા, બરાબર? આ રસ્તો પડ્યો, હાલી જા, કોઈ નથી મૂકવા આવવાનું.
હું તો આ હાલી.
મંદિરે જાઉં હું.
એ હા જાવ. ઉભા રહ્યો, ક્યાં જાવ હો? મંદિરે શું હે?
મંદિરે જમવાનું ચાલુ છે ને, તો મંદિરે જમી આવું.
કંકોત્રી આવી હે તો જમવા ઉપડા. નૈનાને ફોન કરવા દે ને પૂછું ક્યાં હે. હાલો, ક્યાં?
હવે વાંકાનેર આવ્યો હો.
સમયસર ઘરે આવી જઈજો, જમવાનું ગરમ મળશે અને ઘરવાળી ઠંડી મળશે.
અને જો મોડું થાય તો?
જો વેલા હાર ઘરે ન આવ્યા ને તો જમવાનું ઠંડુ મળશે ને ઘરવાળી ગરમ.